આ ઉપરાંત રક્તદાનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું 1100 થી વધુ લોકોએ મેડિકલ ચેકઅપ કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ મેર પણ ઉપસ્થિત રહ્યા હતા સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ આ જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ સંપ્રતિ બ્લડ રક્ત કેમ્પ અને રક્તદાન મહાયજ્ઞ અને પંચોતેરમાં જન્મદિવસ હોવાના કારણે દિવ્યાંગોને સશક્ત કરવા માટે પંચોતેર ટ્રાયસિકલ પંચોતેર પોલ્ડિક વોકર અને પંચોતેર જોડી બગલ ઘોડી આજે દિવ્યાંગોને અર્પણ કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં મેડિકલ કેમ્પમાં અગિયારસોથી વધુ લોકોએ એનરોલ કરાવ્યું છે આઠસોથી વધુ લોકોના બ્લડ ટેસ્ટ થઈ ગયા છે સાડા ત્રણસોથી વધુ લોકોના ઈસી પણ થઈ ગયા છે અહીંયા ટુડીકો પણ અમે ફ્રી કરવાના છીએ કુલ મિલાવીને જે કંઈ યોજનામાં જેટલા લોકોને જે કંઈ જરૂરિયાત હશે મેડિકલ ક્ષેત્રની સ્વાસ્થ્ય લેપતી તે તમામ સુવિધાઓ અમે અહીંયા વિનામૂલ્યે આપીએ છીએ અને તમામ સુપર સ્પેશિયાલિસ્ટોના નિદાન પછી તે મિત્રોને જે કંઈ દવા જોઈતી હશે તે તમામ દવાઓ પણ અહીંયાથી અમે વિનામૂલ્યે